1937માં અમારી આ તપોભૂમિની સ્થાપના થઈ. સંસ્થાપક શ્રેષ્ઠ શ્રી નાનજી કાલિદાસ મહેતા એવું માનતા કે જો દીકરી ભણે ને તો બે કુળને તારે, એટલે એમણે ખાસ સૌરાષ્ટ્રમાં દીકરીઓના વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે આ સંસ્થાની સ્થાપના કરી. અને અમારા કુલપિતાજી એટલે કે નાનજી કાલિદાસ મહેતા આર્ય સમાજમાં બહુ જ બિલીવ કરતા હતા, એ ફિલોસોફીને માનતા હતા, ગાંધીજીની ફિલોસોફીને માનતા હતા. એટલે ત્યારથી જ અમારી આ તપોભૂમિમાં યજ્ઞ કરવામાં આવે, દરરોજ દીકરીઓ યજ્ઞ કરે અને દર રક્ષાબંધનના દિવસે અહીંયા દીકરીઓને યજ્ઞોપવીત અને વેદારંભ સંસ્કાર આપવામાં આવે. અમારા વ્યવસ્થાપક પૂજ્ય સવિતા દીદી હયાત હતા ત્યાં સુધી આ યજ્ઞોપવીત સંસ્કાર આપવાનું કાર્ય પણ પોતે જ કરતા અને ત્યાર પછી આ જવાબદારી એમણે આચાર્યના શિરે આપી છે. એટલે દર વર્ષે અમારી આ દીકરીઓ જે નવી હોય એને આ સંસ્કાર આપવામાં આવે અને જે જૂની દીકરીઓ હોય એ આ સંસ્કારમાં જોડાય અને જનોઈ બદલવાનું કાર્ય પણ તે દિવસે કરવામાં આવે. 300 દીકરીઓએ યજ્ઞોપવીત ધારણ કર્યું, જેમાં અમારી આર્યકન્યા ગુરુકુલ ગુજરાતી મીડિયમ જે 88 વર્ષથી કાર્યરત છે, આર્યકન્યા ઇંગ્લિશ મીડિયમ એ દીકરીઓ અને અમારી ગુરુકુલ મહિલા કોલેજની દીકરીઓ, આ બધી જ દીકરીઓ આમાં સામેલ હોય છે.
યજ્ઞોપવીતં પરમં પવિત્રં પ્રજાપતિર્યત્સહજં પુરસ્તાत् આયુર્નક્યં પ્રતિપંચસુવરં યજ્ઞોપવીતં બલમસ્તુ તેજઃ યજ્ઞોપવીતમસि યજ્ઞસ્સત્વા યજ્ઞોપવીતેન. જમણા હાથમાંથી બહાર કાઢી.
જાગું ઊભું થઈ જવાનું, દરેક નવા છોકરાઓને શીખવવાનું.
બેટા, જમણો હાથ છે ને એ બે જમાઈ વચ્ચે બહાર કાઢી. ઇદં સૂર્યાય નમઃ. ઓમ ચંદ્ર પ્રતિપદે સ્વાહા. ઇદં ચંદ્રાય નમઃ. હરિ ઓમ.
આર્યકન્યા ગુરુકુળમાં મારું પ્રથમ વર્ષ છે. અહીંયા આજે રક્ષાબંધનના શુભ દિવસે અમને દરેક દીકરીઓને જનોઈ આપવામાં આવી છે. અત્યાર સુધી એવું જ હતું મને કે છોકરાઓને જ જનોઈ આપવામાં આવે છે, પણ અહીં જ્યારથી આ સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી જનોઈ છોકરીઓને પણ આપવામાં આવી છે. આજે લગભગ 88 વર્ષ આ સંસ્થાને થયા છે. પહેલેથી જ ને અત્યાર સુધી બહુ સારી રીતે આ સંસ્થા ચાલી રહી છે. નાનજી કાલિદાસ મહેતાનું માનવું હતું કે દીકરી જો ભણે તો બે કુળને તારે છે, તેથી એમ દીકરીઓને પણ આગળ વધારવા માટે આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. અસ્તુ.
और इधर आज मैंने देखा कि अभी तक मैंने सुना हुआ है कि ब्राह्मणों और लड़कों को ही जनेऊ धारण किया जाता है, बट इधर आके मुझे पता चला कि लड़कियों को भी जनेऊ धारण किया दिया जाता है। और मुझे इधर आने के बाद बहुत सारी चीज़ें अलग अलग सीखने को मिली है जो अब तक मुझे नहीं।
मिला है। मैंने कच्छ में भी पढ़ाई की है और सोमनाथ में भी पढ़ाई की है, बट इधर आके मेरे को बहुत अलग चीज़ें और नई चीज़ें सीखने मिली हैं। धन्यवाद।